ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 4 project pravruti book પ્રવૃત્તિ નંબર 3 જોવાના છીએ. 1 મારી રમત, 2 મારું અનાજ અને મારી વાનગી, એની લિંક નીચે આપેલી છે. આજે આપણે જોવાના છીએ છાલો માપીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. તો આપણે શરૂઆત કરીએ છાલો માપીએ. વિડીયોમાં આગળ વધીએ. શાળા તેમજ ઘરની અમુક વસ્તુઓના નામ લખવાના છે, તેની યાદી બનાવો. તે તમારી વેંતથી લંબાઈ અને પહોળાઈ માપો અને પછી માપપટ્ટી કે ફૂટપટ્ટીથી એની લંબાઈ અને પહોળાઈ માપવાની. લાકડાની રિબિન, પ્લાસ્ટિક પાઇપ જેવી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ વડે અંકન સાથે ફૂટપટ્ટી અને મીટરપટ્ટી બનાવવાની. તમારા ઘરથી દુકાન કેટલા પગલાં? તમારા ઘરથી તમારા મિત્રનું ઘર કેટલા પગલાં? માપનના અનુભવના આધારે વસ્તુઓનું માપન કર્યા વગર અંદાજિત લંબાઈ અને પહોળાઈ કહો અને તેનું માપન કરો. તો જો આપણે વસ્તુ લખી છે: પુસ્તક, બેગ, કેલ્ક્યુલેટર, કંપાસ, સ્કેલ, સંચો, રબર, પેન્સિલ, પેન, ટેબલ, ખુરશી, પલંગ, રેફ્રિજરેટર, પેડ, બેન્ચીસ, ટાંકો, બારી, દરવાજો, બોર્ડ, ખાટલો, અરીસો, મોબાઈલ, તિજોરી અને ટેલિવિઝન. આટલી વસ્તુ આપણે લખી છે ઘરની અને સ્કૂલની. હવે એની વસ્તુનું નામ છે, સ્કેલ લખ્યું છે, પુસ્તક લખ્યું છે, ઘરનો દરવાજો, શાળાનો દરવાજો, તિજોરી, બેગ અને સંચો. તો એની વેત એ લંબાઈથી માપવાની, તો 2 વેત થાય, પહોળાઈ હોય નહીં. માપપટ્ટીથી તો 12 સેમી અને પહોળાઈ એની 1.5 સેમી. પુસ્તક એની 2 વેત લંબાઈ હોય, પહોળાઈ 1 વેત હોય. પછી લંબાઈ 12 સેમી, 15 સેમી અને પહોળાઈ 7 સેમી. ઘરનો દરવાજો 15 વેત, પહોળાઈ એની 7 વેત, પછી 6 ફૂટ અને 4 ફૂટ. શાળાનો દરવાજો 15 વેત, 7 વેત, 6 ફૂટ અને 4 ફૂટ. તિજોરી તો લંબાઈ 4 વેત હોય, પહોળાઈ 4 વેત હોય. પછી ફૂટપટ્ટીથી માપીએ આપણે માપપટ્ટીથી, તેની લંબાઈ 2.5 ફૂટ અને 1.5 ફૂટ આવશે. આ રીતે તમારે લખી દેવાનું. હવે આ તમારી સ્કૂલનું લખવાનું છે અહીંયા કે તમારા વર્ગથી શૌચાલય કેટલા પગલાં દૂર છે? તમારો જેમ રૂમ હોય ત્યાંથી ટોયલેટ કેટલા કદમ દૂર છે, એમ અંદાજિત લખેલું છે. પછી શાળામાં ઓફિસના દરવાજાથી MDM એટલે કે મધ્યાહનનું રસોડું છે એ દરવાજો કેટલા કદમ દૂર છે એ અંદાજિત તમારે માપીને લખવાનું થશે. પછી ઓફિસના દરવાજાથી દરેક ધોરણના દરવાજાનું અંતર કેટલા કદમ છે તે જો આ મેં અંદાજિત બધું લખ્યું છે, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું અને પાંચમા સુધીનું મેં લખેલું છે, અંદાજિત છે, તમારે માપીને લખવાનું થશે તમારી સ્કૂલનું. પછી આગળ પ્રશ્ન છે કે ઉપર જે બધા માપ લખ્યા પછી તમારા વર્ગના 5 મિત્રોએ લખેલા માપની ચર્ચા કરો, ઓછા કદમ અને વધારે કદમ નોંધો અને એનું કારણ સમજાવો.
તો જો શૌચાલય એમડીએમ ધોરણ 1, 2, 3, 4 અને 5. પછી તમારો મિત્ર 1, 2, 3, 4 અને 5, તો એને તમારા રૂમથી શૌચાલય કેટલું થાય છે એ લખ્યું છે. બીજા મિત્રએ ત્રીજું અને ચોથું. પછી રૂમથી રસોડું કેટલું થાય તો 19, 21, 20, 11, 10. પછી ધોરણ 1 કેટલું થાય તો કે 9, 10. આ રીતે તમારે ધોરણ 2, ધોરણ 3, 4 અને 5, આ રીતે તમારે દરેક ધોરણનું અલગ અલગ છે તો અલગ અલગ તમારે માપીને પછી લખી દેવાનું છે. હવે એનું ઓછું અને વધારે કદમ છે એનું કારણ શું છે? તો કે જો અંતર માપવાનું તફાવતનું કારણ શું છે? તો કે કદમની લંબાઈ, કે દરેક મિત્રના કદમની લંબાઈ અલગ અલગ હોય, પગ બધાના અલગ અલગ હોય, તેથી પગલાંની લંબાઈમાં તફાવત હોય છે. આ રીતની આપણે અલગ અલગ પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. સરસ મજાની પ્રવૃત્તિ આપણે જોઈ કે છાલો માપી અને મજા પણ આવી. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ પ્રવૃત્તિ કે મારી વાર્તા છે એ તમારી જાતે જ લખવાની છે, પણ છતાં પણ આપણે વિડીયોનો બનાવીને મૂકી દઈશું. તો વિડીયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.